સાવરકુંડલા તાલુકાના જીરા ગામમાં અષાઢી બીજના દિવસે પર્યાવરણ માટે અનોખું પગલું ગ્રામજનોએ ભર્યું છે. ગામના ઉદ્યોગપતિના સહયોગથી વાજતે ગાજતે શોભાયાત્રા કાઢી 5000 વૃક્ષોનું મુખ્ય માર્ગો પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સમસ્ત ગામની મહિલાઓ દ્વારા જે પ્રકારે ભાગવત કથાની પોથી યાત્રા નીકળે તેવી જ રીતે વૃક્ષોની પોથી લઈને વાજતે ગાજતે રામજી મંદિરેથી શોભાયાત્રા કાઢી અને મુખ્ય માર્ગ પર વૃક્ષારોપણ કરીને ગ્રામજનોએ ગૌરવ અનુભવ્યું. દરેક ગામમાં વૃક્ષારોપણ થાય અને પર્યાવરણનું જતન કરવામાં આવે તેવી ગ્રામજનોએ અપીલ કરી છે.
અમારું આ સાવરકુંડલા જિલ્લાનું જીરા ગામ છે, એના હું સરપંચ છું અને મારું નામ દક્ષાબેન ધર્મેશભાઈ ચોડવડિયા. આજે અમે લોકો 5000 વૃક્ષો વાવીએ છીએ અને આખું ગામ હિલોળે ચડ્યું છે અને હરખથી અમે 5000 વૃક્ષો વાવવાના છીએ આજે. અને હું બીજા ગામને પણ આજ સલાહ દેવા માંગુ છું કે વૃક્ષો વાવો અને વરસાદ લાવે, જેના હિસાબે આ વખતે જે ગરમી પડી છે એ ગરમી ઓછી થાય. તો હું એ જ કહેવા માંગુ છું કે વૃક્ષો વાવો અને વરસાદ લાવો અને આપણું ગામ હરિયાળું બનાવો.
ક્યાંથી ક્યાંથી બધા આવ્યા?
સુરતથી આવ્યા છે, અમદાવાદથી આવ્યા છે, અલગ અલગ જ્યાં રહેતા હોય અમારા ગામ લોકો ત્યાંથી બધા આવ્યા છે.